ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં ગરમી હાહાકાર મચાવી રહી છે. અનેક ઠેકાણે પારો ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જતો રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલત ખરાબ છે. બીજી બાજુ રેમલ વાવાઝોડાના કારણે પૂર્વોત્તર બંગાળના અનેક વિસ્તારોમાં કહેર મચ્યો છે. પરંતુ આ બધા વચ્ચે હવે હવામાન વિભાગે આ રાજ્યને પાંચ દિવસ સાવધાન રહેવાની સલાહ આપી છે. રેમલે મચાવ્યો કહેર. ચક્રવાતી તોફાન રેમલ અત્યાર સુધીમાં અનેક લોકોના જીવ લઈ ચૂક્યું છે. પશ્ચિમ બંગાળમાં રેમલના કારણે છ જેટલા લોકોના જીવ ગયા છે. તેલંગણાના અનેક વિસ્તારોમાં રવિવારે રાતે આવેલા તેજ આંધી તોફાન તથા ભારે વરસાદના પગલે તેર લોકોના મોત થઈ ગયા. રાજ્યની રાજધાની હૈદરાબાદ સહિત અનેક જિલ્લાઓમાં ભારે આંધી સાથે વરસાદે કહેર મચાવ્યો. બાંગ્લાદેશના તટીય વિસ્તારોમાં રેમલના પહોંચ્યા બાદ ઓછામાં ઓછા દસ લોકોના મોત થયા, જ્યારે લાખો લોકો વીજળી વગર રહેવા માટે મજબૂર થયા. રેમલના પ્રભાવને જોતા અસમના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું પૂર્વાનુમાન જોતા હાઈ એલર્ટ જાહેર કરાયો છે. આ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ. આઈએમડી પટણાના વૈજ્ઞાનિક કુણાલ કૌશિક મેટેના જણાવ્યા મુજબ સોમવારથી ખતરનાક ચક્રવાતી તોફાન રેમલથી બિહારના પૂર્વી વિસ્તારો પ્રભાવિત રહેશે. જો કે બિહારમાં તેની મિક્સ અસર જોવા મળશે, પરંતુ પૂર્વ ભાગના જિલ્લાઓમાં વાદળનો ગડગડાટ અને આંધી સાથે સામાન્યથી થોડો વધુ વરસાદ પડે તેવી શક્યતા છે. જેને ધ્યાનમાં રાખતા હવામાન ખાતાએ બિહારના સુપૌલ, અરરિયા, કિશનગંજ અને કટિહારમાં વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મિઝોરમમાં વાવાઝોડાની અસર. મિઝોરમની રાજધાની આઇઝોલમાં આજે થયેલા ભૂસ્ખલનોમાં ઓછામાં ઓછા પંદર લોકોના મોત થયા છે, જેમાં એક પથ્થરની ખાણ ધસી પડવાથી થયેલા અગિયાર મોત સામેલ છે. મીડિયા રિપોર્ટ મુજબ રેમલ વાવાઝોડા બાદ થયેલા ભારે વરસાદથી આ ભૂસ્ખલન થયા છે. ક્યાં સુધી રહેશે અસર? હવામાન વિભાગનું માનવું છે કે આગામી પાંચમી છ દિવસ સુધી બિહારના હવામાન પર આ તોફાનની અસર જોવા મળશે. આ દરમિયાન અનેક જિલ્લાઓમાં મધ્યમ અને કેટલીક જગ્યાઓ પર સામાન્ય સ્તરથી વધુ વરસાદ પડવા ઉપરાંત એકસો ત્રીસમી એકસો ચાળીસ કિમી પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાય તેવી પણ આશંકા છે. આઈએમડી મુજબ એકબાજુ જ્યાં તોફાનના કારણે ઉત્તર બિહારમાં ભારે આંધી તોફાન જોવા મળશે, ત્યાં બીજી બાજુ દક્ષિણ બિહારમાં હવામાન ખુશનુમા રહેશે. જો કે હવામાન ખાતાના વૈજ્ઞાનિકોના જણાવ્યા મુજબ નબળું પડી ચૂકેલું વાવાઝોડું રેમલ હવે વધુ નુકસાન કરે તેવી શક્યતા નથી. સમગ્ર દેશ માટે વરસાદની લેટેસ્ટ આગાહી. હવામાન ખાતાની લેટેસ્ટ આગાહી મુજબ દેશના અન્ય ભાગોની વાત કરીએ તો અસમ અને મેઘાલયમાં અઠ્ઠાવીસમી મેના રોજ અતિભારે અને ઓગણત્રીસ મેથી એક જૂન વચ્ચે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અરુણાચલ પ્રદેશમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે.
આ ઉપરાંત નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરા, મિઝોરમમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાત માટે આગાહી. ગુજરાતની વાત કરીએ તો રાજ્ય હવામાન ખાતા દ્વારા આજે આગાહી કરાઈ છે કે આજથી રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતા લોકોને મળશે રાહત. બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે. હાલ ગરમીને લઈ કોઈ અલર્ટ નહીં. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો જોવા મળશે. આજે અમદાવાદમાં તાપમાન પિસ્તાલીસ દશાંશ બે ડિગ્રી અને ગાંધીનગરમાં ચુમ્માલીસ દશાંશ પાંચ ડિગ્રી તાપમાનમાં નોંધાયું. હાલ પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમથી પવન ફૂંકાતા તાપમાનમાં ઘટાડો થશે. પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. દરિયામાં ડીપ સ્ટીપ પ્રેશર ગ્રેડિયન્ટ બનતા દરિયામાં પવનની ગતિવિધિ વધી છે. દરિયા માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યો. આ વર્ષે દેશમાં એકસો છ ટકા વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદ થશે.